અમદાવાદ શહેરના હાથીજણ સર્કલ પાસે આવેલ રાધે રેસિડેન્સીમાં પાલતુ શ્વાને ચાર મહિનાની ઋષિકા નામની બાળકીને બચકા ભરી લીધા હતા. શ્વાને બાળકીની યુવતીના ખોળામાંથી ખૂંચવી લઈને બચકા ભર્યા હતા. ત્યારબાદ બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી કે જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. આપને જણાવી દઈએ કે એક યુવતી પાલતુ રોટવીલર શ્વાનને લઈને આવી હતી. આ દરમિયાન તે ફોન પર વાતચીત કરી રહી હતી. તે દરમિયાન શ્વાને હાથમાંથી છૂટું થઈને અન્ય યુવતી અને ચાર મહિનાની બાળકી પર હુમલો કર્યો હતો. જ્યારે બાળકને લઈને આવેલી યુવતીને પણ શ્વાને બચકા ભરતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અમદાવાદના હાથીજણમાં જે ઘટના ઘટી હતી, તો ડોગ રોટવીલરને જેલમાં પૂરવામાં આવ્યો છે. બાળકીને ફાડી ખાનાર ડોગને જેલમાં પૂરવામાં આવ્યો છે. એએમસીની ટીમે સાત નંબરની બેરેકમાં ડોગને બંધ કરી દીધો છે. તો શ્વાન કે જે બાળકીનો ભોગ લેવા બાબતે શ્વાન માલિક પર બીએનએસ એકસો છ એક અને બસો એકાણું કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. બીએનએસ કલમ એકસો છ એકની જોગવાઈમાં જે તે વ્યક્તિની બેદરકારીથી કોઈનું મોત થવું કે જેમાં પાંચ વર્ષ સુધીની સજા અને દંડની જોગવાઈ છે. બીએનએસ કલમ બસો એકાણુંની જોગવાઈમાં પાલતુ શ્વાનને અંકુશ ન કરી શકતા શ્વાન જોખમી બને ત્યારે પાલતુ શ્વાનના માલિક પર કલમ લગાડવામાં આવે છે. તો બીએનએસ બસો એકાણું કલમ હેઠળ છ માસ સુધીની સજા અને પાંચ હજાર સુધીનો દંડની જોગવાઈ છે. તો આ શ્વાન રોટવીલર બ્રીડનો શ્વાન હતો અને શ્વાનનું રજિસ્ટ્રેશન પણ કરાવવામાં આવેલ ન હતું. સીસીટીવીમાં દેખાયા પ્રમાણે જે મહિલાના હાથમાં શ્વાન હતો તેના પર પણ કાર્યવાહી કરવામાં આવશે.
તારીખ બાર પાંચ બે હજાર પચીસના રાત્રે સાડા નવેક વાગે રાધે રેસિડેન્સી, હાથીજણ સર્કલ પાસે, મહેમદાવાદ ખાતે એક રોટવીલર ડોગના બાઇટના કારણે એક ચાર માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ રોટવીલર બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ એકસો છ એકસો છ એક અને ટુ નાઇન્ટી વન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે B N S one zero six one, A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારી પૂર્વક આચરણના લીધે કોઈને કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે બીએનએસ ટુ નાઇન્ટી વન છે એ છે કોઈ માણસની જિંદગી કે સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી પશુનો પશુના જે બી કબજા કબજેદાર છે એમનું બેદરકારી ભર્યું આચરણ છે તો એ કલમ લગાવવામાં આવી છે. બનાવ પશ્ચાત પશુપાલન પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે advisory Animal Birth Control twenty twenty થ્રીથી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે કોઈ બી જે કબજે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી તમામ આવામને અને પબ્લિકને એક આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનું કમ્પલસરી અબાઇડ કરવું, અબાઇડ બાય the rules.
આ કેસની અંદર રજીસ્ટ્રેશન કરાવ્યું તો વેરીફાઈ કે નહોતું કરાવ્યું?
આ કેસની અંદર રજીસ્ટ્રેશન કરવામાં આવેલું નથી.
અગાઉ આ શ્વાને કોઈની દર્દીઓ બટકું ભર્યું હોય ત્યારે કોઈ એવી એક્શન લેવામાં આવી?
અગાઉ આ શ્વાન થોડો શ્વાને બટકા ભરેલા છે, બટ આવી ગંભીર પ્રકારના કોઈ બનાવ બનેલા નથી.
એક ટેકનિકલ સવાલ એ છે કે સીસીટીવીમાં જે મહિલાએ પકડ્યું હતું ડોગને, તો તેના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી થશે કે કેમ?
જે સીસીટીવીના ફૂટેજના આધારે અને જે ફરિયાદ લેવામાં આવી છે એમાં જે આરોપી છે એમના નિવેદનના આધારે જે મહિલા છે એમના ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે.
આ પ્રકારના જે કલમ હતો ગુના તેમાં સજાની જોગવાઈ કઈ?
આ જે કલમ છે વન ઝીરો સિક્સ હેઠળ આમાં imprisonment up to five year છે અને જે બીજી કલમ છે ટુ નાઇન્ટી વન એમાં છ મહિનાની કેદ અથવા ફાઇનની જોગવાઈ છે.
હાથીજણમાં ઘટના બની છે અને જ્યારે શ્વાન પકડવામાં આવ્યું તો મેમનગરની કમલ સોસાયટીમાંથી પકડ્યું છે, તો તે કનેક્શન શું છે?
એ વિશે પર તપાસ ચાલુ છે.